In audio.
અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મૂછાળી માનું બિરુદ કયા લેખકને મળ્યું છે? A Jugatram Dave, B Jivram Joshi, C Gijubhai Badheka. સાચો જવાબ છે ગિજુભાઈ બધેકા. ભારતના કયા રાજ્યમાં ચંદનના વધારે વૃક્ષો આવેલા છે? A Andhra Pradesh, B Karnataka, C Kerala. સાચો જવાબ છે બી કર્ણાટક. મેવાડની કઈ મહારાણીએ હુમાયુને રાખડી મોકલાવી હતી? A Karmavati, B Durgavati, C Karnavati. સાચો જવાબ છે સી કર્ણાવતી. મનુષ્યના કરોડ સ્તંભમાં કેટલા હાડકાં આવેલા હોય છે? એ 30, બી 33, સી 36. સાચો જવાબ છે બી 33. કેલેન્ડર પંચાંગની શોધનો યશ કયા દેશના ફાળે જાય છે? A Egypt, B Bharat, C ચીન. સાચો જવાબ છે એ ઇજિપ્ત. કુચીપુડી નૃત્ય એ કયા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે? A Karnataka, B Andhra Pradesh, C Orissa. સાચો જવાબ છે બી આંધ્રપ્રદેશ.
In audio.
ભારતે સૌપ્રથમ અણુ ધડાકો કયા સ્થળે કર્યો હતો? A Pokhran, B Parnera, C Ganganagar.
In audio.
સાચો જવાબ છે એ પોખરણ.
In audio.
સંગીતકાર તાનસેન કોના દરબારમાં બિરાજતા હતા? A Chandragupta, B Akbar, C Babur.
In audio.
સાચો જવાબ છે બી અકબર. બગદાદ શહેર કયા દેશની રાજધાની છે? A Iraq, B Iran, C Arabistan.
In audio.
સાચો જવાબ છે એ ઈરાક. જાપાનનો પવિત્ર પર્વત કયો ગણાય છે?
In audio.
A Fujiyama, B Krakatoa, C Chimborazo.
સાચો જવાબ છે ફુજિયામા.